નમસ્કાર દર્શક મિત્રો, the Indian times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પોલીસ યુવાન સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. છોટાઉદેપુર જિલ્લા અને કવાંટ તાલુકાના રહેવાસી થડ ગામના રહીશ અને પોલીસ કર્મી નરેશભાઈ રાઠવાના પોલીસ સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. વડોદરા હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરજ બજાવતા છોટાઉદેપુરના પોલીસ યુવાન રથયાત્રા દરમિયાન સેવા આપતા મોતને ભેટ્યા હતા. ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યા. વડોદરા રથયાત્રામાં બંદોબસ્તમાં હતા નરેશભાઈ, જેઓને અચાનક હાર્ટ એટેકનો હુમલો થતાં સેવા આપતા શહીદ થયા હતા. તેઓને પોલીસ સન્માન સાથે આજરોજ કવાંટ તાલુકાના થડ ગામ મુકામે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. જ્યારે પોલીસ સ્ટાફ અને ગામના લોકો તથા પરિવારજનોએ ભગવાન જગન્નાથ તેઓની આત્માને શાશ્વત શાંતિ આપે તે માટે પ્રાર્થના કરી હતી.
થડગામના નરેશભાઈ કુરજીભાઈ રાઠવા, વડોદરા પોલીસ હરણી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એવા રાઇટર તરીકે નરેશભાઈ હુરજીભાઈ, ગામ થડગામ, તાલુકો કવાંટ, જિલ્લો વડોદરા, જિલ્લો છોટાઉદેપુરના રહેવાસી છે. જેઓ જગન્નાથ રથયાત્રામાં બંદોબસ્તમાં હતા, ત્યાં તેમને અચાનક હાર્ટ એટેકનો હુમલો થવાથી તેમનું મૃત્યુ પામેલ છે. તો ભગવાન જગન્નાથ તેમના પડખે રાખે અને તેમના આત્માને શાંતિ આપે અને તેમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી સૌ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. અને બીજું કે આ નવયુવાન 38 વર્ષની ઉંમરે આ સેવા છોડીને આપણી વચ્ચે નથી રહ્યા, તો એમની ખોટ ક્યારે પણ પૂરી શકાય તેમ નથી. અને આખું ગામ થડગામ શોકનું મોજું ફરી વળ્યું છે. તો પરમાત્મા એમના પડખે રાખે અને એમને આત્માને શાંતિ આપે, એમના દુઃખ સહન કરવાની એમના પરિવારને શક્તિ આપે એવી પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત. અસ્તુ.